बेशर्मी के साथ जब किसी और का अपमान होता है तो मुझसे रहा नहीं जाता है।
જીગ્નેશ મેવાણીએ જાહેરમાં આવીને અમુક પોલીસ કર્મચારીઓ અને અમુક નેતાઓની માફી માંગવી પડશે, આવું ભાઈ અમુક લોકો કહી રહ્યા છે. હવે એ લોકોને કોણ સમજાવે કે આપણા ગુજરાતની અંદર દારૂ અને ડ્રગ્સના કારણે કેટલા બધા પરિવારોની જિંદગી બગડી રહી છે. અને મિત્રો, આ દારૂ અને ડ્રગ્સ આપણા ગુજરાતની અંદર બંધ થાય એ માટે જીગ્નેશ મેવાણી સાહેબે આ આંદોલન કર્યું. એમાં ક્યાંક ને ક્યાંક ભાઈ આપણે બધા માનીએ છીએ કે જીગ્નેશ મેવાણી સાહેબ સાચા છે. હવે આ લોકોને કોણ સમજાવે કે જીગ્નેશ મેવાણી સાહેબને આવું ન કહેવાય. હવે એ લોકો એવું કહે છે કે જીગ્નેશ મેવાણી સાહેબ ખોટા. આખી દુનિયા હવે તો જાણે છે અને બધા લોકો એમને સપોર્ટ કરે છે કે આ જીગ્નેશ મેવાણી સાહેબ સાચા છે. હવે મિત્રો, તમે એક વાતની નોટિસ કરી હશે કે આ જીગ્નેશ મેવાણીના સપોર્ટમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એટલે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આવ્યા. એના સિવાય પણ બીજા બધા આમ આદમી પાર્ટીના નેતાઓ આ જીગ્નેશ મેવાણીના સપોર્ટમાં આવ્યા. તો આમાંથી ઘણા બધા લોકો એવું કહે છે કે આ આમ આદમી પાર્ટીના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ જ કેમ દારૂ અને ડ્રગ્સ વેચાય છે એના ઉપર પ્રતિબંધ લગાવવા માંગે છે અને એવું કહે છે કે આપણા ગુજરાતમાંથી આ વસ્તુ હટાવો. તો આમાં ભાજપના નેતાઓ કેમ કોઈ આવતા નથી? ભાજપના નેતાઓ આપણા ગુજરાતની સરકાર છે, તો એ લોકો આંદોલન ના કરી શકે કે ગુજરાતની અંદરથી દારૂ બંધ કરો, ડ્રગ્સ બંધ કરો? એવો પણ લોકોનો સવાલ છે. હવે આ વાત ઉપરથી મિત્રો તમારે એક ખુલાસો કરવાનો છે કે આમાં આમ આદમી પાર્ટીના નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ સપોર્ટ કરી રહ્યા છે કે ગુજરાતની અંદરથી દારૂ અને ડ્રગ્સ બંધ કરો, તો ભાજપના નેતાઓએ શું સપોર્ટ ન કરવો જોઈએ? મારા કહેવા પ્રમાણે તો મિત્રો સપોર્ટ કરવો જોઈએ. આપણે તો હવે મિત્રો આ વાતમાં કોઈને એવું નથી કહેતા કે આ માણસ સારો કે આ માણસ સારો. મિત્રો, અમારું કામ છે સમાચાર તમારા સુધી પહોંચાડવાનું. પણ મિત્રો, હવે તમે કહેશો કે કોણ સાચું અને કોણ ખોટું. આજના વિડીયો માટે આ માહિતી. મળીએ નવા વિડીયો સાથે.